પ્રાકૃતિક કૃષિ અભિયાન 2025. પ્રાકૃતિક કૃષિના કલ્પવૃક્ષ સમાન લીમડો, ગ્રામ્યજીવનની ફાર્મસી, જમીન સુધારક તરીકે ઉપયોગી. પ્રાકૃતિક કૃષિ માટે લીમડાના વૃક્ષને કલ્પવૃક્ષ કહેવામાં આવે છે. લીમડો 100 દુઃખોની એક દવા, નીમ હકીમ તથા ગ્રામ્યજીવનની ફાર્મસી તરીકે ઓળખાય છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વળવા હાંકલ કરી છે, જેને ધ્યાનમાં રાખી રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં પણ પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધી રહ્યો છે. ત્યારે પ્રાકૃતિક ખેત પદ્ધતિમાં વિવિધ ઘટકોથી ભરપૂર લીમડો મહત્વપૂર્ણ પરિબળ બની રહ્યો છે. લીમડાના તેલમાં એઝાડિરેક્ટિન, નિમ્બિન, નિમ્બિડિન, સેલેનોન, મેલોઅન્ટ્રોઓલ જેવા 100થી પણ વધુ સક્રિય ઘટકો હોય છે, જે મોલોમશી, સફેદ માખી, થ્રિપ્સ, મિલીબગ, વિવિધ ઈયળો જેવી 200 કરતાં વધારે નુકસાનકારક જીવાતો સામે રક્ષણ આપે છે. લીમડાના ઝાડની છાલ, બીજ, બીજની છાલ અને પાંદડા એન્ટિસેપ્ટિક, એન્ટીવાયરલ, એન્ટીપાયરેટિક્સ, બળતરા વિરોધી અને એન્ટીફંગલ છે. આયુર્વેદની અનેક દવાઓ, પાકરક્ષક દવાઓ તથા ખાતરો આપનારા કડવો લીમડો પર્યાવરણની ઉત્તમ રક્ષક છે. લીમડાના દાણા લીંબોળીમાંથી તેલ કાઢ્યા પછી જે વધે તેને લીમડાની કેક અથવા લીંબોળીનો ખોળ કહેવાય છે, જે પ્રાકૃતિક ખેત પદ્ધતિ જમીન સુધારક તરીકે ઉપયોગી બને છે. તે સંપૂર્ણપણે કુદરતી હોવાને કારણે જમીનમાં રહેલા સૂક્ષ્મ જીવાણુઓ અને રાઇઝોસ્ફિયર માઇક્રોફ્લોરા સાથે સુસંગત છે, તેથી તે જમીનની ફળદ્રુપતા સુનિશ્ચિત કરે છે. આ ઉપરાંત લીમડાની કેક જમીનમાં કાર્બનિક દ્રવ્યોની ગુણવત્તા સુધારે છે, જે જમીનની રચના, જમીનના પાણીને પકડી રાખવાની ક્ષમતામાં વધારો કરે છે. તે મૂળના વધુ સારો વિકાસ માટે જમીનના વાયુ મિશ્રણને સુધારવા મદદરૂપ થવાથી જમીનની ફળદ્રુપતા પણ સુધારે છે. જમીનની સુધારણા માટે સાથે અળસિયા જેવા ફાયદાકારક જીવોમાં પણ વધારો થશે. આ કેકનો ઉપયોગ જમીનમાં આલ્કલાઇન સામગ્રી ઘટાડે છે, કારણ કે જ્યારે તે વિઘટિત થાય છે ત્યારે કાર્બનિક એસિડ ઉત્પન્ન કરે છે, જે જમીનમાં ક્ષારત્વ ઘટાડે છે અને નાઇટ્રિફિકેશન અટકાવી નાઇટ્રોજનની કાર્યક્ષમતામાં વધારો કરે છે.
જી સર.
રાષ્ટ્રીય રમતગમત સપ્તાહના ભાગરૂપે આજે નડિયાદ શહેરમાં સાયક્લોથોનનું આયોજન કરેલું, જેમાં નાગરિકોએ અને તમામ વયજૂથના લોકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. ખાસ કરીને બાળકો, તમામ સરકારી કચેરીઓના સ્ટાફ અને નાગરિકો, વડીલોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. ત્યારે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને વડાપ્રધાનશ્રીએ અને માન્ય મુખ્યમંત્રીશ્રી જે આપણને સંદેશ આપે છે કે ફિટ ઇન્ડિયા, લોકોનું સ્વાસ્થ્ય સારું રહે તેના માટે સતત જાગૃતિના જે પ્રયત્નો રાજ્ય સરકાર દ્વારા થઈ રહ્યા છે, એમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવા માટે હું તમામ નડિયાદ નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આજે આ રેલીનું આ સાથે જ સમાપન થાય છે. ધન્યવાદ.